Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સૃજન ચેરિટેબલ ટ્રસ્ટ છાપીના સૌજન્યથી ગામ કોટડી ચૌહાણ અને ગુડલ પરિવારના ત્રણેય રિટાયર્ડ પુણ્યશાળી વડીલોએ પુણ્યના કામના હેતુથી ઠંડા પાણીની પરબ લોકો માટે ખુલ્લી મૂકી અને અનોખી રીતે જન્મદિવસ ઉજવ્યો હતો. જીવદયા પ્રેમી અને હંમેશા જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે રિટાયર્ડ જીવન જીવવા શાંતિભાઈ ચૌહાણ તથા અભિરાજભાઈ ગુડોલ રિટાયર્ડ પોસ્ટર માસ્તર અને રમણભાઈ ચૌહાણ રિટાયર્ડ પોસ્ટર માસ્તર ગામ કોટડીના પરિવારે તેમના જન્મદિવસ નિમિત્તે આજે પરમ પૂજ્ય સંત શ્રી પરથીરામજી મહારાજના હસ્તે ગામના આગેવાનો અને જીવદયા પ્રેમીઓની સાથે રહીને કોટડી ગામના અને આજુબાજુના ગામના વટેમાર્ગુ લોકો માટે આ ધમધમતી ગરમીમાં ઠંડુ પાણી પીવે તે ધર્મના કાર્યના હેતુથી બ્રહ્માણી ઠંડા પાણીના પરબને આજે ખુલ્લી મૂકી આશીર્વાદ લીધા હતા. આ સેવા કાર્યમાં સજ્જન ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર હસમુખભાઈ અને ઋષિક મુખર્જીના ગાઈડન્સ હેઠળ સેવા કાર્યમાં હર હંમેશા આગળ રહેતા ટ્રસ્ટના પ્રોજેક્ટ ઇન્ચાર્જ પ્રવીણભાઈ ગુડોલ પણ હાજરી પુણ્ય કામમાં સહભાગી થયા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.